લોદરાથી માંડી ઠીકરિયા તરફ જઈ રહેલો હાઈવે હુઈગામ, લોદરા, ઠીકરિયા, બોરુડા, ચારંડા માટે કામગીરી માટે અમારા યુજીવીસીએલના કર્મચારી શ્રી એલઆઈ સાહેબ તેમજ કડીના પધારેલા મહેમાનો ઉપસ્થિત. હું રાધનપુર સબ ડિવિઝન ટુ તરફથી ડ્રાઈવર બોલું છું. હાજીભાઈ, ઘણા વર્ષથી ગાડી ચલાવશું, વીસ વર્ષથી. તો આપને આ સૌના સહકારથી અમે ઠીકરિયા જીજીવાયમાં વાયર સાધુ પાણીમાં ગયા હતા. આપ શ્રી કાપલી સાહેબ છે, અમારા આસિસ્ટન્ટ લાઇનમેન છે અને કડીના મુરબ્બી બધા આવેલા છે. તો હું આપ શ્રી અમારા સબ ડિવિઝનના ગાઈડ લાઇન હેઠળ અમારા સાહેબ શ્રીના મોનિટરિંગ પ્રમાણે અમે કામ કરી રહ્યા છીએ. તો હું જનતાને એ જણાવું છું કે હાલ પૂરની પરિસ્થિતિ ખૂબ જ વિકટ હતી. એ વિકટ પરિસ્થિતિમાંથી અમે પસાર થયા છીએ. અમે લાચાર છીએ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને, પણ પરિસ્થિતિનો સંજોગ એવો હતો, પાણીનો પ્રવાહ ખૂબ જ હતો, જેથી અમારી યુજીવીસીએલની ટીમ ચાર દિવસથી આવેલી છે. બધી બધી કંપનીની ટીમો આવેલી છે. બધી કંપનીની ટીમ અહીંયા છે, હાજર છે, ખડા પગે કામ કરી રહી છે. પણ હું મોબાઈલના માધ્યમથી આપણે જણાવું છું કે તમને અમારો સહયોગ આપો. જેમ લોધરા, બોરડા, ચારંડાના સરપંચ આવી ગયા, રાધનપુર તાલુકો, સાંતલપુર તાલુકાના સરપંચ સારા છે, બધા અમને મદદ કરી. એમનો બે હાથ જોડી નમ્ર વિનંતી કરું છું. ખૂબ તમે શાંતિ રાખી સહકાર કર્યો છે.
બધા સહકાર આપો, સહકાર આપવો.
તો અમારા જે પરબતભાઈ હતા, ક્યાં ગયા પરબતભાઈ? આ બે દિવસથી અમારા સાથે છે, એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અમારી યુજીવીસીએલ ટીમ તરફથી હું ગૌરવ વ્યક્ત કરું છું.
આખી લાઈન પેટ્રોલિંગ એમને કરી છે, એમને આખી લાઈન પેટ્રોલિંગ કરી છે પરબતભાઈએ.
તો હાલ હું એટલું તમને જણાવવા માંગુ છું કે તમે અમને જે કોલ કરો છો એ વિડીયો કોલ ઓછા કરો, ફોન ઓછા કરો, જેથી અમને ડ્રાઇવિંગમાં કામ કરવામાં અમને ડિસ્ટર્બ થો છો.
એને કામ કરવા દો. હા, ટાઈમ
તો મારે જનતાને જણાવવાનું કે પ્લીઝ મહેરબાની કરી ફોન કરતા નહીં.
સાથ સહકાર આપો.
તમારો હાજીભાઈ વીસ વર્ષથી ગાડી ચલાવે છે. તમારો ફોન ઉપડ્યો હોય, ના ઉપડ્યો હોય તો મને માફ કરજો પ્લીઝ. મારે ગાડી ચલાવી કે મારી ટીમનો સહયોગ કરો, મારી ટીમનું મારે દખે રાખવી.
રાવળદીમાં ભારી અમારી પાસે ભલે અમારી પાસે ભલે રહી. આવું દાડો કોઈ વસે ને પછી આપણે આપતા જાવ.
લાઇનમાં ઉપર જતા પહેલા હું તમને સાવચેતી જણાવું છું કે લાઈન પહેલા તમે એલટી લાઈન જોજો, ઇલેવન જોજો, ઇલેવનમાં પોલ જોજો, અર્થિંગ કરજો અને સેફ્ટીની સાથે કરજો. ગામમાં ક્યાંથી પાવર આવે છે, જીટીપી નો પાવર આવે છે, ના ખબર હોય તો મને પૂછજો. એનું મોનિટરિંગ પ્રમાણે અમારા એલઆઈ સાહેબને પૂછજો, જે પાંત્રીસ વર્ષથી અહીં ફરજ બજાવે છે. ખૂબ એમની કામગીરી છે. પરબતભાઈ છે, હાલ અમારા મિત્રો અમારા માટે ચાલી રહ્યા, એમનો ખૂબ આભાર માનું છું. ગ્રામના તમામે તમામ હાતરપુર, રાધનપુર તાલુકાના તમામ ગ્રામ મિત્રોનો હું આભાર વ્યક્ત કરું છું. જય ભારત, જય જવાન. છે કે હવે અમારું કામ અમે આગળ વધીશું સુઈગામ તરફ. ખૂબ ખૂબ આભાર ડોક્ટર સાહેબ.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.